શ્રી ગણેશાય નમઃ. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથાઓમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ધર્મરાજાની વાર્તા. આવી જ સરસ મજાની વાર્તાઓ સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી જ્યારે પણ અમે નવી વાર્તા મૂકીએ કે તરત જ તમને એ મળી જાય. તો આવું સાંભળીએ કે આ વાર્તા ક્યારે કે આ વ્રત ક્યારે લેવામાં આવે છે અને એની વિધિ શું હોય છે. આ વ્રત સામાન્ય રીતે મકર સંક્રાંતિના દિવસથી એટલે કે ઉત્તરાયણથી લેવાય છે, પરંતુ જો અનુકૂળતા ન હોય તો વર્ષમાં કોઈ પણ દિવસથી તમે આ વ્રત શરૂ કરી શકો છો. આ વ્રત છ મહિના સુધી ચાલે છે. વ્રત કરનારે છ મહિના પછી ઉજવણું કરવાનું હોય છે. વ્રત કરનારે નાહી ધોઈને ધર્મરાજાની વાર્તા સાંભળવી. વાર્તા સાંભળતી વખતે ધર્મરાજા ધર્મરાજા એમ બોલવું. તો હવે આપણે સાંભળીએ ધર્મરાજાની વાર્તા. એક બ્રાહ્મણ અને એક બ્રાહ્મણી રહેતા હતા. તેમને બે છોકરા અને એક છોકરી. આખું કુટુંબ ખૂબ ગરીબ હતું, છતાં ઘણું નીતિવાન હતું. તેમના આંગણે આવેલા કોઈ અતિથિ કોઈ દિવસ ભૂખ્યા ન જાય. તેઓ હંમેશા ઓછામાં ઓછા એક અતિથિને જમાડીને જ જમતા અથવા કોઈ પક્ષીને પણ ચણ નાખીને જ જમતા. તેઓ નિરાધાર સ્થિતિમાં હતા, છતાં અત્યાર સુધી કોઈ દિવસ નિયમ નહોતા ચૂક્યા. તેઓ ઘણો પરિશ્રમ કરતા, છતાં માંડ માંડ પેટ પૂરતું અનાજ પામતા. તેથી બંને દીકરાઓએ વિચાર કર્યો કે આપણે પરદેશ કમાવા જતા રહીએ, અહીંને અહીં બેસી રહીશું તો આપણી પરિસ્થિતિ સુધરશે નહીં. આમ વિચારી બંને છોકરાઓ પરદેશ કમાવા ચાલી નીકળ્યા. બ્રાહ્મણ, બ્રાહ્મણી અને તેમની વિધવા દીકરી ઘરે રહ્યા. ચોમાસાના દિવસો આવ્યા. આકાશમાં વાદળો છવાયા. વરસાદ પડવા લાગ્યો. વરસાદ ઘણા દિવસો સુધી સતત ચાલુ રહ્યો. વરસાદે બંધ થવાનું નામ જ ન લીધું. વરસાદને કારણે બ્રાહ્મણના ઘરે કોઈ અતિથિ આવ્યું નહીં. આથી બ્રાહ્મણ, બ્રાહ્મણી અને તેની દીકરી સતત પંદર દિવસ સુધી ભૂખ્યા રહ્યા. ભગવાન ત્રણેય જણાની શ્રદ્ધા અને ભક્તિ ઉપર ખૂબ જ પ્રસન્ન થયા. આથી ભગવાન અને લક્ષ્મીજી હંસ અને હંસલીનું રૂપ લઈને ઉડતા ઉડતા બ્રાહ્મણના ઘરે આવ્યા. હંસ અને હંસલીને જોઈ ત્રણેય જણા તો ખૂબ રાજી રાજી થઈ ગયા. તેમણે ખોબો ભરીને ઝાર નાખી, પરંતુ હંસ અને હંસલીએ એકે દાણો ખાધો નહીં. તેથી બ્રાહ્મણને ખૂબ દુઃખ થયું. તેમણે પક્ષીઓ સામે જોઈને પૂછ્યું, હે પક્ષીઓ, અમે તો એવા શું પાપ કર્યા છે કે તમે અમારો એકે દાણો ખાતા નથી? તો હંસ કહે, અમે તો રાજહંસ છીએ, એટલે સાચા મોતી સિવાય બીજું કાંઈ ખાતા નથી. આ સાંભળી બ્રાહ્મણ દંપતી વિચારમાં પડી ગયું, કારણ કે તેઓ તો ખૂબ જ ગરીબ હતા.
ઘરમાં અનાજ પણ માંડ મળતું, ત્યાં વળી આ સાચા મોતી ક્યાંથી લાવવા? બ્રાહ્મણી નગર શેઠ પાસે સવા શેર સાચા મોતી માગવા માટે ગઈ. તેણે પોતાનું મકાન વેચીને પણ તેની કિંમત ચૂકવી આપવાની કબૂલાત લીધી. નગર શેઠે સવા શેર સાચા મોતી તોલી આપ્યા. બ્રાહ્મણી તે મોતી લઈને પોતાના ઘરે આવી અને આંગણામાં વેર્યા. હંસ અને હંસલી મોતીનો ચારો ચરવા લાગ્યા. ત્યારબાદ ત્રાંબા કુંડીમાંથી પાણી પીને પાંખો ફફડાવતા ઉડી ગયા. પછી પંદર દિવસે આજે બ્રાહ્મણ બ્રાહ્મણી અને તેમની વિધવા દીકરીએ ઉપવાસ છોડ્યા. જમ્યા પછી આંગણું સાફ કર્યું અને એ સાફ કરતા કરતા દીકરીની નજરમાં ખૂણામાં પડેલું એક મોતી પડ્યું. તેણે એ મોતી લઈને તુલસી ક્યારામાં મૂકી દીધું. બીજે દિવસે સવારે બ્રાહ્મણ અને બ્રાહ્મણી તુલસી ક્યારે દીવો મૂકવા આવ્યા ત્યારે તેમણે જોયું તો તુલસીની ડાળીએ ડાળીએ સાચા મોતીની શેરો લટકતી હતી. આ જોઈ ત્રણેય જણા ખૂબ રાજી થઈ ગયા. બ્રાહ્મણીએ તો મોતીની શેરો ઉતારી લીધી અને નગર શેઠને આપવા ગઈ. નગર શેઠ તો પાણીદાર મોતી જોઈને અચંબામાં પડી ગયો. તેણે એ મોતીમાંથી પોતાની દીકરી માટે હાર બનાવી લીધો. એ હાર પહેરીને તે દીકરી રાજકુંવરી સાથે રમવા ગઈ. રાજકુંવરી પણ આ હાર જોઈને ખૂબ રાજી થઈ ગઈ. તેણે પણ પોતાના પિતા પાસે આવા હારની માંગણી કરી. રાજાએ નગર શેઠ પાસે તે મોતીની માંગણી કરી તો નગર શેઠે કહ્યું, મહારાજ, આવા પાણીદાર મોતી તો મારી પાસે ક્યાંથી હોય? આ તો મને બ્રાહ્મણના ઘરેથી મળ્યા છે. રાજાએ બ્રાહ્મણના ઘરે તપાસ કરાવી તો તેને જાણવા મળ્યું કે એના આંગણામાં એક તુલસી ક્યારો છે અને એ તુલસી ક્યારા પર એની ડાળીએ રોજ સાચા મોતીની શેરો ઉગે છે. આથી રાજા ખુદ બ્રાહ્મણના ઘરે પહોંચી ગયા અને પોતાના સત્તાના જોરે આખો તુલસી ક્યારો ઉઠાવી જવા માટે પ્રયત્ન કર્યો, પણ જેવો એમણે હાથ અડાડ્યો કે તરત જ એમનો હાથ ચોંટી ગયો. રાજાનો હાથ છોડાવવા રાણીએ પણ એમને હાથ પકડ્યો, પણ રાણીબાનો હાથ પણ ચોંટી ગયો. રાજા રાણી તો બૂમાબૂમ કરવા લાગ્યા અને આ અવાજ સાંભળી બ્રાહ્મણ અને બ્રાહ્મણી બહાર દોડી આવ્યા. તેમણે તુલસી માતાને પ્રાર્થના કરી એટલે રાજા રાણીના હાથ છૂટા પડ્યા. રાજા રાણી વિલે મોઢે બ્રાહ્મણના ઘરેથી પાછા ફર્યા. બ્રાહ્મણને ઘરે તો હવે રોજ સવા શેર સાચા મોતી ઉતરવા લાગ્યા.
એટલે તેઓ ધનવાન થઈ ગયા. બ્રાહ્મણે પોતાના બંને છોકરાઓને પરદેશથી પાછા તેડાવ્યા અને કહ્યું, દીકરાઓ, હવે અમારું આયુષ્ય પૂરું થવા આવ્યું છે. આજે છીએ ને કાલે નહીં. દેહનો શું વિશ્વાસ? એટલે આપણા ઘરમાં જે કાંઈ છે તેના ત્રણ ભાગ પાડજો. બે ભાગ તમે લેજો અને એક ભાગ બહેનને આપજો. થોડા દિવસ પછી બ્રાહ્મણ બ્રાહ્મણી તો મરણ પામ્યા. રોજ સવા શેર મોતી તુલસી ક્યારે ઉગે અને રોજ ત્રણ ભાગ પડે. એટલે એક દિવસ મોટા છોકરાની વહુએ કહ્યું, તમારી બહેન રોજ ત્રીજો ભાગ લે અને રોટલા મારે ટીપવા પડે છે. જો ત્રીજો ભાગ લેવો હોય તો જુદા રહે. ભાભીના આવા કડવા વચનો સાંભળીને બહેનને ઘણું દુઃખ થયું. બહેન તો અલગ રહેવા લાગી. તે મા બાપની માફક દરરોજ નિયમ પ્રમાણે ચકલાને ચણ નાખતી, અતિથિને જમાડતી અને પ્રભુ ભજન કરતી. એક દિવસ વિધવા બહેનને એકાએક ખૂબ તાવ ચડ્યો. ભાઈઓએ વિચાર્યું, ચાલો આજે બહેનને મળી આવીએ. બંને ભાઈઓ મળવા આવ્યા. આવીને જુએ છે તો બહેનનું શબ પડ્યું હતું. બહેન તો મરી પરવારી હતી. બંને ભાઈઓ પોક મૂકીને રડવા લાગ્યા. બહેન તો ધાર્મિક હતી. એનો જીવ લઈને ધર્મરાજાના દૂતો ચાલવા માંડ્યા. જતા જતા વેતરણી નદી આવી. બહેને ગાયોના દાન કર્યા હતા એટલે એક ગાય આવી. તેઓ ગાયને ટેકે ટેકે વેતરણી નદી પાર કરી ગયા. આગળ ગોખરુનું વન આવ્યું. બહેને જોડાના દાન કર્યા હતા એટલે બહેનને જોડા મળતા તેઓ જોડા પહેરી વન વટાવી ગયા. આગળ જતા તાપના અંગારા વરસતા હતા. બહેને છત્રીનું દાન કરેલું એટલે છત્રીની મદદથી તાપ પણ વટાવી ગયા. બહેને અન્નદાન આપ્યું હતું એટલે બહેનને ભોજન મળ્યું. આમ કરતા તેઓ ધર્મરાજાની સભામાં પહોંચ્યા. ધર્મરાજાએ બહેનના ચોપડા તપાસવા માંડ્યા. બધા વ્રત નીકળ્યા, પણ ધર્મરાજાનું વ્રત ન નીકળ્યું. ધર્મરાજાએ કહ્યું, તમે મારું વ્રત કર્યું નથી, માટે તમે પાછા મૃત્યુલોકમાં જાઓ. બહેન બોલી, તમારું વ્રત સી રીતે કરવું? તો ધર્મરાજા બોલ્યા, મારું વ્રત છ મહિનાનું છે. ગમે તે દિવસથી આ વ્રત લઈ શકાય છે. આ વ્રતમાં ધર્મરાજાના નામનો દીવો કરવો, હાથમાં જારના દાણા રાખી મારી વાર્તા સાંભળવી, કોઈ સંભળાવનાર ન હોય તો ઉપવાસ કરવો. છ મહિના પૂરા થાય ત્યારે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણું કરતી વખતે વાંસનો ટોપલો, સવાશેર જુવાર, લાલ કપડાનો કટકો, એક જોડી કપડાં, છત્રી, ફાનસ, જોડા, સવાશેર સાચા મોતી, હોડી, નિસરણી, સોના અને રૂપાની મૂર્તિ, આ બધું સુપાત્ર વિદ્વાનને દાનમાં આપવું.
આટલું બધું આપી શકાય એમ ન હોય તો શક્તિ પ્રમાણે બને તેટલું આપવું. સવાસેર ઘીની સુખડી કરી તેના ચાર ભાગ પાડવા. એક ભાગ ગાયના ગોવાળને, બીજો ભાગ બ્રાહ્મણને, ત્રીજો ભાગ રમતા બાળકને અને ચોથો ભાગ ઘરના માણસોને આપવો. બધા બહેનના મળદાને સ્મશાનમાં લઈ ગયા. સ્મશાનમાં તેના મળદાને આગ ચાંપવાની તૈયારીઓ થતી હતી ત્યાં લક્ષ્મીજી ડોશી સ્વરૂપે આવ્યા અને બોલ્યા, મારે આ સતીનું મોં જોવું છે. આમ કહી ડોશી તેમની પાસે ગયા અને મોં ઉપર હાથ ફેરવ્યો ત્યાં તો છોકરી જીવતી થઈ ગઈ. લોકો આ દ્રશ્ય જોઈને અચરજ પામ્યા. ભાઈઓ તો બહેનને સજીવન થયેલી જોઈ ખૂબ રાજી રાજી થઈ ગયેલા. પછી બહેને ઘરે આવીને ધર્મરાજાનું વ્રત કર્યું. છ માસ પૂરા થયા એટલે બહેન ફરી બીમાર પડી અને બે ત્રણ દિવસમાં મૃત્યુ પામી. એટલે બહેનનો જીવ લેવા ધર્મરાજાના દૂતો આવ્યા. તે આવતા જ ઘરમાં એકદમ રોશની થઈ ગઈ અને કુમકુમ પગલાં પડવા માંડ્યા તથા મોતીના સાથિયા પુરાયા. ધર્મરાજાના દૂતો તેના જીવને પોતાની સાથે સ્વર્ગે લઈ ગયા. તો હે ધર્મરાજા, તમે જેવા બહેનને ફળ્યા તેવા વ્રત કરનાર સૌને ફળજો. બોલો ધર્મરાજાની જય.